surat સહિત રાજ્યભરમાં જ્વેલરી શોપમાં હલકી ગુણવત્તાના સોનાના દાગીના પધરાવી ઠગાઈ કરતી બિલ્ડર, સોની, હીરા વેપારી સહિત છની ટોળકીને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાના લંબે હનુમાન રોડ પર ત્રિકમનગર એક ખાતે રહેતા કૌશિક નાકરાણી મોટા વરાછા સુદામા ચોક ખાતે અર્થ પ્લાઝામાં ધકે પ્રકાશ જ્વેલર્સના નામે દુકાન ધરાવે છે. ગત તારીખ બે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સાંજના સમયે કૌશિક નાકરાણી દુકાને હાજર હતા. તે સમયે બે ગ્રાહકો આવ્યા હતા. મહિલા સેલ્સમેનને મળીને સોનાની ચેન ખરીદવાની વાત કરી હતી. સેલ્સમેને સોનાની ચેન બતાવતા ચૌદ પોઈન્ટ આઠસો વીસ ગ્રામની બાવીસ કેરેટ વજનની છન્નું હજાર આઠસો રૂપિયાની કિંમતની એક લાખ રૂપિયાની આસપાસની કિંમતની ચેનની પસંદગી કરી હતી. તે ગ્રાહકે દુકાનદારને સત્તર પોઈન્ટ આઠસો એંસી ગ્રામની ચેન વેચવાની વાત કરી હતી. તે ચેનના લોક પાસે નવસો સોળ માર્કર નિશાન હતું. પ્રાથમિક તપાસમાં ચેન યોગ્ય લાગતા તેની કિંમત છન્નું હજાર આઠસો ગણી લેવાઈ હતી. સોનાની ચેન લઈ બંને ગ્રાહકો ચાલી ગયા હતા. ત્યારબાદ ગ્રાહકે આપેલા ચેન ખરાઈ માટે ગોલ્ડ ટેસ્ટિંગ લેબમાં મોકલાતા રિપોર્ટમાં સોનાની ટકાવારી માત્ર સાત પોઈન્ટ એકવીસ ટકા જ આવી હતી. આમ હલકી ગુણવત્તાની ચેન પધરાવનારા બે ગઠિયા સામે ઉત્રાણ પોલીસમાં ફરિયાદ નોંધાતા તાત્કાલિક ઉત્રાણ પોલીસે તપાસ હાથ ધરી ઠગો, જેમાં લોકેન્દ્ર ઉર્ફે સુરજ ગગનસિંહ ચોકસી, લાલજી જાલોધરા, વિજય રાઠોડ, વિશાલ થડેશ્વર, કુણાલ દેવ હિતકા અને ઉત્પલ સંન્યાસી બહેરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દસ લાખ અઢાર હજારથી વધુ મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
આ કામે હકીકત એવી છે કે જે આ કામના આરોપીઓ જે છે એ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે જ્વેલર્સના શોરૂમ આવેલા હોય છે, સોનીઓની દુકાન આવેલી હોય છે, ત્યાં સોનાની ચેઇન ખરીદવાના બહાને જતા. ત્યાં જઈને અને ત્યાં ગયા પછી એ લોકો સોનાની ચેઇન ખરીદતા અને ચેઇન ખરીદી લે પછી એવું કહેતા કે અમારી પાસે એક હોલમાર્કવાળી ચેઇન છે અને એ અમારે પરત આપવી છે, એ અમને ડિઝાઇન નથી ગમતી. એટલે એ પછી જે હોલમાર્કવાળી જે છે એમ કરી અને એમને સોનીનો પાછી આપતા એમ, અને એ પ્રમાણે એનું બિલ બનાવી અને જે કંઈ એમાં પ્લસ માઇનસ હોય હિસાબમાં એ પ્રમાણે આ આરોપીઓ પૈસા લઈ જઈ અને ઠગાઈ કરતા હતા. અત્યાર સુધીમાં લગભગ અમદાવાદમાં, વલસાડ, રાજકોટ, જુનાગઢ, મોરબી, જામનગર, ગોંડલ, અમરેલી એમ ગુજરાત રાજ્યમાં અલગ અલગ શહેરોમાં આ લોકોએ આ પ્રમાણે ઠગાઈ આચરી છે.
હાલ ઉત્રાણ પોલીસે ઠગ ટોળકીને ઝડપી પાડી સુરતના ઉત્રાણ સાથે વલસાડ, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, મોરબી, જામનગર, ગોંડલ અને અમરેલીના નવ ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.